agni 5 મિસાઇલના સફળ પરીક્ષણ બાદ ભારત તરફથી ચીનને એક બહુ મોટો સંદેશો આપવામાં આવ્યો છે. આ સંદેશો આપ્યો છે ભારતના વિદેશ મંત્રી s. jayshankar. હું છું Anand Shukla, real voice of india માં આપનું સ્વાગત છે. મે 2020થી પૂર્વ લડાખની અંદર લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ ઉપર ચીન અને ભારતના સૈનિકોની તૈનાતી છે. ગલવાન ઘાટીના ઘર્ષણ બાદ એલએસી ઉપર બહુ મોટા પ્રમાણની અંદર ઘર્ષણની સ્થિતિ, તણાવની સ્થિતિ એ બની ગઈ હતી. એકાદ બે એવી ઘટનાઓ પણ બની હતી કે જેની અંદર ભારત અને ચીનના સૈનિકો આમને સામને હતા અને ઘર્ષણની સ્થિતિ, નજીવા ઘર્ષણની સ્થિતિઓ બની હતી. ગઈકાલે જ agni 5 મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ agni 5 મિસાઇલની રેન્જ 5000 કિલોમીટર જેટલી છે. ન્યુક્લિયર વોરહેડ્સ લઈ જઈ શકે છે. એક સાથે 2થી 10 ટાર્ગેટ ઉપર એ એટેક કરી શકે છે. તેની સાથે સાથે ભારતના વિદેશ મંત્રી દ્વારા ચીનને એક બહુ મોટો સંદેશો આપવામાં આવ્યો છે. આ સંદેશાના ઘણા ગૂઢાર્થો છે, રણનીતિક ગૂઢાર્થો છે. વિદેશ મંત્રીએ કહ્યું છે કે ભારત અને ચીન વચ્ચેનો જે સીમા વિવાદ છે એને જલ્દીથી ઉકેલવી નાખવો જોઈએ, એ સારું રહેશે. તેમણે કહ્યું છે કે હાલની જે સ્થિતિ છે એ સ્થિતિથી બંનેમાંથી એક પણ દેશને આમાંથી ફાયદો નથી થયો. એલએસી ઉપર સૈનિકોની સંખ્યા ઘટાડવી, જે કરારો કરવામાં આવ્યા છે એ કરારોનું પાલન કરવું, એ s. jayshankar દ્વારા ચીનને સંદેશો આપવામાં આવ્યો છે. અરુણાચલ પ્રદેશની વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત ઉપર ચીન દ્વારા સત્તાવાર રીતે રાજદ્વારી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારે પણ ભારતે કહ્યું હતું કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અતૂટ હિસ્સો છે અને રહેવાનો છે અને ભૂતકાળમાં પણ હતો. અરુણાચલ પ્રદેશને લઈ અને ભારતે ચીનને સ્પષ્ટ સંદેશો આપ્યો છે. ચીન અરુણાચલ પ્રદેશના 95% હિસ્સા ઉપર દાવો કરી રહ્યું છે. પૂર્વ લડાખની અંદર ચીન મે 2020થી સૈન્ય ગતિરોધને આગળ વધારી રહ્યું છે. આવા સંજોગોની અંદર વિદેશ મંત્રી s. jayshankarનું જે નિવેદન છે એ નિવેદન રણનીતિક રીતે ઘણું સૂચક છે. આ સિવાય s. jayshankar russia અને ચીનના નજીક આવવા ઉપર પણ વાત કરી છે.
s. jayshankar એ કહ્યું છે કે એ બંનેનું નજીક આવવું એ ભારતનો વિષય નથી, પણ ચીનને લઈને ભારતની જે નીતિઓ છે એ સ્પષ્ટ છે, સુદૃઢ છે. પાકિસ્તાનને પણ s. jayshankar એ બહુ મોટો સંદેશો આપ્યો છે, કારણ કે રણનીતિક રીતે pakistan અને ચીન એકબીજાની નજીક છે, લગભગ એક જ છે. s. jayshankar એ pakistan માટે વાટાઘાટોના દરવાજા બંધ નહીં થયા હોવાનું વાત કહી છે. તેની સાથે સત્તામાં આવેલી શાહબાઝ શરીફની સરકારને શરીફ રહેવા માટેનો સંદેશ પણ આપ્યો છે. s. jayshankar એ કહ્યું છે કે વાતચીત થાય, પણ વાતચીતની અંદર આતંકવાદ ઉપર નિષ્પક્ષ અને સ્પષ્ટ વાત થાય. બીજા મુદ્દાઓ છે, પણ આ મુદ્દાઓને કારણે આતંકવાદના મુદ્દા ઉપરની ચર્ચાને ટાળી ન શકાય. આ જે આખો મામલો છે, આ આખા મામલાની અંદર ત્રણ બાબતો s. jayshankar એ સ્પષ્ટ કરી છે. એક, વૈશ્વિક કૂટનીતિની અંદર ભારત અને russia ની જુગલબંધી એ કાયમ રહેવાની છે. russia અને ચીનના નજીક આવવાને કારણે ભારતની russia સાથેની સદાબહાર મિત્રતામાં કોઈ ફેર નથી પડવાનો. બીજો સંદેશો ચીનને આપવામાં આવ્યો છે કે સીમા વિવાદ છે, એનો ઉકેલ જલ્દી થાય તો બંને દેશને એનો ફાયદો થશે. ત્રીજો સંદેશો પાકિસ્તાનને આપ્યો છે કે ભાઈ, તમે હવે આતંકવાદ રહેવા દો, આતંકવાદ હવે ભારત સહન નથી કરવાનું અને વાતચીત તમે કરવી છે તો આતંકવાદના મુદ્દાને પણ વાતચીતની અંદર પ્રમુખતા આપવામાં આવે, ત્યારબાદ બીજા મુદ્દાઓ ઉપર પણ ચર્ચા થશે. ભારતની અંદર અત્યારે ચૂંટણીઓનું કાઉન્ટડાઉન ચાલી રહ્યું છે. નવી સરકાર સત્તામાં આવશે અને જો આ સરકારનું પુનરાવર્તન થશે તો આ સરકારની pakistan, ચીન અને russia ને લઈને શું રણનીતિ હશે એનો સંકેત પણ jayshankar એ પોતાના નિવેદનની અંદર આપી દીધો છે.